ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી વચ્ચે વરસાદ મુસળધાર પડી રહ્યો છે, ત્યારે ગાંધીનગર ઘ ચાર પાસે બનેલ અંડરબ્રિજ આખરે સ્વિમિંગ પુલમાં ફેરવાયો. ભારે માત્રામાં પાણી ભરાયા. યોગ્ય પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે વાહન ચાલકો પરેશાન થયા. અમારા ગાંધીનગર બ્યુરો જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર સહિત અમદાવાદમાં ભારે વરસાદ ચાલી રહ્યો છે, ત્યારે ગાંધીનગર ઘ ચાર પાસેનો જે અંડરબ્રિજ છે એ સ્વિમિંગ પુલમાં ફેરવાઈ ગયો હતો. પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન થવાથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાસ કરીને વરસાદના સમયગાળામાં આ અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા હોય અને સ્વિમિંગ પુલ જેવી હાલત થતી હોય છે. આજે પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. વાહન ચાલકોને અંડરપાસમાં પડી રહીને મુશ્કેલી પણ ભોગવવા પામી હતી. કેટલાક વાહન ચાલકો પાછા વળતા જોવા મળ્યા હતા, તો ક્યાંક ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.